આપણે બાવળીયા ભરતા શીખવાડીએ છીએ, બધાને મોકલજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આગળ વધુમાં વધુ બધા લોકોને મોકલજો. લીધું આપણે ત્યાંથી અહીંયા લેવાનું, અહીંયા આ ખૂણો બાંધો, હવે આ ખૂણો બાંધવાનો છે આપણે. મોટી ત્રીબ લેવાની, દોરો સોયની નીચે રાખવાનો, ત્યાંથી હવે આ નાકું લેવાનું છે. આની નીચેથી સોય કાઢવાની છે આમાં, અહીંયા, એટલે આ ખૂણે આવી જાય. આપણે આ ખૂણો બાંધવાનો છે. ત્યાંથી આપણે અહીંયા આવી જવાનું છે આ ખૂણે. હવે આ ખૂણે આવી જવાનું છે. એમાં આપણે બધા નાકા બાંધતા જવાના છે પહેલાં, પણ ભૂલ ના પડવી જોવે, એકે નાકામાં ભૂલ ન પડવી જોવે. નાકામાં ભૂલ પડશે, આ બાંધવામાં ભૂલ પડશે તો આપણે અંદર હાલવામાં પણ ભૂલ પડશે, એટલે આખું ચોકઠું સરખું નહીં થાય. એટલે આ દોરાની નીચેથી જ સોય કાઢવાની, જ્યાં સુધી તમે ચાલો ઠેઠ છેલ્લે સુધી દોરાની નીચેથી જ સોય કાઢવાની. એક એક નાકું બાંધતું જવાનું. તમે ક્યાંથી બોલો છો, ક્યાંથી છો કમેન્ટ કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકોને મોકલજો કે જેથી કરીને કોઈને ના આવડતું હોય તો શીખી શકે. અમને ઘણા મેસેજ આવે છે કે અમને શીખવાડો, અમને શીખવા મળ્યું છે તમારા વિડીયોમાંથી, અમને અમને હજી વધુ ને વધુ વિડીયો મોકલો તો અમે શીખી શકીએ. કે તમે ક્યાંથી જોવો છો તે લખજો કમેન્ટમાં. તમારે ત્યાં વરસાદ છે કમેન્ટમાં લખજો. અમારે ત્રણ દિવસથી નથી, ત્રણ દિવસ પહેલાં બહુ હતો. અમે સુરતથી બોલું છું. નીચેથી કાઢવાનો છે. બાંધવું એ જ મહત્ત્વનું છે. પહેલાં ઘણા બધા લોકો કમેન્ટમાં કહે છે કે અમે પહેલાં બહુ ભર્યું છે પણ અમારી છોકરીઓને નથી આવડતું, તો જેથી કરીને તમે વિડીયા મૂકો તો એને શીખવા મળે.
જેમ જેમ તમે આગળ આગળ જતા જાઓ એમ એમ બધા નાકા બંધાતા જશે ને બાંધવામાં પણ ખૂબ જ ધ્યાન રાખવાનું, એકે પણ આંટી ભૂલાય નહીં. નીચેથી એટલે નીચેથી જ હાલવાનું, ઉપર આવતું હોય ને ઉપર જ હાલવાનું. ને આપણે આ જે સિરેલી ઊન આવે છે ને એ જ લેવાની, પતલી પાંચવાળી આંટી આવે એનાથી મસ્ત બંધાશે. એ જ દોરો વાપરવાનો, સારી ક્વોલિટીની ઊન લેવાની, એટલે જેથી કરીને તમારી પરોણી આખી પૂરી થાય ત્યાં સુધી દોરો તૂટવો ન જોઈએ, એનાથી જ ભરત સારું થાય. નીચેથી એટલે નીચેથી કાઢવાનું, ઉપરથી એટલે ઉપરથી હાલવાનું, એકેય ભૂલ ના પડવી જોઈએ. ભૂલ પડે એટલે પછી તમારે આખું બાંધેલું તમારું ફેલ જાય. એક અહીંયા નીચેથી હાલી, અહીંયા ઉપરથી હાલી, અહીંયા ઉપર છે એટલે અહીંયા નીચેથી સોય કાઢવાની, એટલે આ નાકે આવી જવાનું. તમારે કોઈ પણ અલગ ભરત શીખવું હોય તો મેસેજ કરીને કહેજો, કમેન્ટમાં કહેજો, કાંઈ પણ નવીન શીખવું હોય તો. આપણે આ નાકું જવાનું છે. હવે નીચેથી સોય કાઢવાની છે, પછી આ નાકું બાંધવાનું છે, પછી આ ખૂણો લેવાનો છે. ધ્યાન રાખવાનું, નીચેથી એટલે નીચેથી જ સોય કાઢવાની, ઉપરથી એટલે ઉપરથી. એ વસ્તુમાં ભૂલ પડે એટલે તમારો આખું મહેનત ફેલ જાય, આખો બાવળિયો વીખવો પડે તમારે, કાંઈ ન થાય, એ કાઢવું જ પડે. એક ભૂલના લીધે તમારી આખી મહેનત ઉપર પાણી ફરી જાય, એટલે ધ્યાન રાખીને જ બાંધવાનું, ધ્યાનથી જોવાનો વિડીયો કે ક્યાંથી ક્યાં સોય નાખે છે, ક્યાંથી ઉપર લે છે, ક્યાંથી નીચે કાઢે છે. અહીંયા ઉપર છે એટલે આમાં નીચેથી સોય કાઢવાની, પછી આમાં નીચે છે તો આમાં ઉપરથી જ લઈ લેવાની, અહીંયા સીધી ઉપર લઈ લેવાની, કાંઈ દોરામાં નીચે નહીં નાખવાની. હવે અહીંયા ઉપર છે એટલે અહીંયા નીચેથી કાઢવાની, આવી રીતના નીચેથી સોય કાઢી નાખવાની, એટલે સીધું આ નાકું લઈ લેવાનું, પછી આ ખૂણો, આ નાકું બંધાઈ જાય. એટલે અહીંયા ઉપર છે એટલે અહીંયા નીચેથી કાઢવાની સોય, અને આ બાજુ નીચે છે એટલે અહીંયા ઉપર રહેવા દેવાની. ને છેલ્લું આપણે નાકું બાંધી લઈએ અને આપણે જ્યાં સોય કાઢી હતી પહેલેથી શરૂઆત કરીને આ દોરામાં નીચે સોય નાખી દેવાની અને નીચે સોય કાઢી નાખવાની, એટલે તમારો આખો બાવળિયો બંધાઈ ગયો.